દર વર્ષે કોઈ નવી બીમારી આવતી હોય છે. પહેલા કોરોના મહામારી, પછી સ્વાઇન ફ્લૂ અને હવે ભારતમાં મંકી પોક્સે દસ્તક દીધી છે. વિદેશથી પરત ફરેલી વ્યક્તિ મંકી પોક્સનો શિકાર બની છે. તેમને હોસ્પિટલમાં આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે પણ મંકી પોક્સના પ્રથમ કેસની પુષ્ટિ કરી છે, જેને લઈને સરકારથી સામાન્ય લોકો સુધી હવે દરેક જણ વધારાના એલર્ટ પર થઈ ગયા છે. આરોગ્ય મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને મંકીપોક્સ અંગે સાવચેતી રાખવા માટે એક એડવાઇઝરી જાહેર કરી છે. ચાલો પહેલા એ જાણીએ કે મંકીપોક્સ શું છે અને તેની શરૂઆત ક્યાંથી થઈ. મંકીપોક્સની શોધ સૌપ્રથમ ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી. ત્યારબાદ ડેનમાર્કમાં સંશોધન માટે રખાયેલા બે વાંદરાઓમાં શીતળા જેવા રોગના લક્ષણો જોવા મળ્યા. માનવીઓમાં તેનો પ્રથમ કેસ ઓગણીસો સિત્તેરમાં કોંગોમાં નવ વર્ષના બાળકમાં જોવા મળ્યો હતો. સામાન્ય રીતે આ રોગ ઉંદરો, ખિસકોલી અને નર વાંદરાઓ દ્વારા ફેલાય છે. આ રોગ માણસોમાંથી માણસોમાં પણ ફેલાય છે. તેના લક્ષણો શીતળા જેવા જ છે. આવામાં શરીર પર ફોલ્લા દેખાય છે. નાના દાણાદાર અથવા મોટા હોઈ શકે છે. આ ફોલ્લાઓમાં પરુ ભરાઈ જાય છે અને ધીમે ધીમે તે સુકાઈ જાય છે અને રૂઝ આવે છે. આ સમયગાળા દરમિયાન તાવ, અકળાઈ અને અસહ્ય દુખાવો થાય છે. બે હજાર બાવીસમાં વિશ્વ આરોગ્ય સંસ્થાએ નિર્ણય કર્યો કે મંકીપોક્સ નામ વાંદરાઓ માટે કલંક હતું. વાંદરાઓ સિવાય પણ આ વાયરસ અન્ય પ્રાણીઓમાં આવે છે, તેથી તેનું નામ બદલીને એમપોક્સ કરવામાં આવ્યું. હવે સમગ્ર વિશ્વમાં તેને એમપોક્સ કહેવામાં આવે છે. ભારતમાં મંકીપોક્સનો કેટલો ખતરો છે? વિશ્વભરમાં ચિંતાનો વિષય બનેલો એમપોક્સ હવે ભારતમાં પણ સમસ્યા બની રહ્યો છે. વાસ્તવમાં આ વાયરસનો બીજો કેસ અહીં સામે આવ્યો છે, જેના બાદ તેના વિશે હલચલ મચી ગઈ છે. તે પહેલા મંકીપોક્સ તરીકે ઓળખાતું હતું. તે એક વાયરલ રોગ છે જે મંકીપોક્સ વાયરસથી થાય છે, જે ઓર્થોપોક્સ વાયરસ જીનસના સભ્ય છે. આ રોગ સ્મોલ પોક્સ જેવો જ છે, પરંતુ ઓછો ગંભીર છે. કેવી રીતે ફેલાય છે આ વાયરસ? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર વાયરસ શરીરના પ્રવાહી, ત્વચા પરના ઘા અથવા ચેપગ્રસ્ત વ્યક્તિઓના શ્વસન ટીપા સાથે સીધા સંપર્ક દ્વારા ફેલાય છે. તે દૂષિત વસ્તુઓ જેમ કે પથારી અથવા કપડાં અને ચેપગ્રસ્ત પ્રાણીઓના સંપર્ક દ્વારા પણ ફેલાય છે. તેનાથી બચવા માટે કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આવી સ્થિતિમાં આજે આ લેખમાં અમે તમને એમપોક્સથી બચવાના કેટલાક ઉપાયો વિશે જણાવીશું.
શું એમપોક્સ એટલો જ ખતરનાક અને કોરોના જેટલો ઝડપથી ફેલાય છે? એમપોક્સના ફેલાવાની ગતિ ધીમે છે. તે કોરોના જેટલો ચેપી નથી, જેમાં મૃત્યુદર પણ કોરોના કરતાં ઓછો છે. મંકીપોક્સનું નવું સ્વરૂપ ક્લેડ આઈબી ઝડપથી ફેલાઈ રહ્યું છે. તે મૂળ કોંગો, આફ્રિકામાં જોવા મળે છે. ક્લેડ આઈબી મુખ્યત્વે ઘરના સંપર્કો દ્વારા ફેલાય છે. ઘણીવાર બાળકોને ચેપ લાગે છે. ક્લેડ આઈબી એ એક છે કે જ્યાં ગયા વર્ષે બે હજાર બાવીસમાં ફેલાયું હતું. આ પ્રકાર જાતીય સંપર્કો દ્વારા વધુ ફેલાય છે. આ વાયરસે જુલાઈ બે હજાર બાવીસમાં વિનાશ વેર્યો હતો. એકસો સોળ દેશોના લગભગ એક લાખ લોકોને અસર કરી હતી. અસરગ્રસ્તોમાંના મોટાભાગના એલજીબીટી સમુદાયના લોકો હતા, જેમાં બસો લોકોના જીવ ગયા. ગયા વર્ષે ભારતમાં સત્યાવીસ કેસ નોંધાયા હતા અને એકનું મૃત્યુ થયું હતું. શું એમપોક્સ માટે કોઈ રસી છે ખરી? એમપોક્સ માટે કોઈ ચોક્કસ રસી નથી. એમપોક્સના હળવા કેસો માટે કોઈ રસી કે દવા ઉપલબ્ધ નથી. લોકો તેમની રોગપ્રતિકારક શક્તિને કારણે સ્વસ્થ થાય છે. United States Food and Drug એડમિનિસ્ટ્રેશને મંકીપોક્સની સારવાર માટે, જેને ઇમ્વામ્યુન અથવા ઇમ્વાનેક્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, મંજૂર કર્યું છે. જો મંકીપોક્સના સંપર્કમાં આવ્યાના ચાર દિવસની અંદર દર્દીને આપવામાં આવે તો આ રસી ચેપની શક્યતા ઘટાડી શકે છે. આગામી ચૌદ દિવસમાં રોગની તીવ્રતા ઘટાડી શકે છે. ઘણા દેશોમાં તેને મંકીપોક્સની રસી તરીકે પણ સ્વીકારવામાં આવી છે.